જી, આપનું નામ?
રોહિત રાજેશ કુમાર.
અ, રાજેશભાઈ, અ, આપના ગામના શ્રદ્ધાળુઓને ત્રિશુલિયા ઘાટ નજીક અકસ્માત નડ્યો છે, હાલ શું પરિસ્થિતિ છે?
હા, અ, ગત શનિવારે રાત્રે અગિયાર વાગે મહીસાથી અંબાજી દર્શનાર્થે અ, પ્રવીણભાઈ પરમાર દ્વારા લક્ઝરી બસનું આયોજન કરેલ, જેમાં અ, મહીસાના પંદર પેસેન્જર દર્શનાર્થી હતા અને બાકીના કઠલાલ તાલુકાના શાહપુર ગામના હતા. આ બધા નીકળેલા. અ, ગત રાત્રે અંબાજી ખાતે દર્શન કરી રાત્રિ રોકાણ કરી સવારે એ લોકો નીકળતા તે દરમિયાન અંબાજીથી પરત આવતા ત્રિશુલિયા ઘાટ આગળ અ, બસ ઉતરતા અ, લગ બસની બ્રેક ફેલ થઈ જવાથી અ, રેલિંગ સાથે અથડાયેલ, ત્યારબાદ પલટી ખાઈ જતા, જેમાં અ, હાલ મને સમાચાર મળે તે મુજબ અ, ત્રણ દર્શનાર્થી તેમજ લક્ઝરી બસનો ચાલક અ, મૃત્યુ થવા પામેલ છે અને બાકીના જે દર્શનાર્થી જે ઈજાગ્રસ્ત છે તેઓને ખાનગી વાહનો દ્વારા તેમજ સરકારશ્રીની એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં તેઓને સારવાર અર્થે અત્રે દાખલ કરેલ છે.
જી.
મુસ્તુફિયા મિયા ખોખર રહે ઈ ઈ પૂરો રહે લાવ ભાગોળ તો હું ગામનું નામ શું
છે ડ્રાઈવર.
ડ્રાઈવર ડ્રાઈવર
શું છે સાહેબ સરનામું?
તો તો એવું
એવું છે ને?
આપણે ખાપુરના છે.
હમ કંડક્ટર ઓફ થઈ ગયો, ડ્રાઈવર નહીં.
ડ્રાઈવર ડ્રાઈવર આ આ નામ બોલે શું નામ?